પશુઓ ભગવાન જેવી પ્રેરણા કરે એવું જીવન જીવે છે મનુષ્ય હંમેશા પોતાના બુદ્ધિથી નિર્ણય કરીને જીવન જીવે છે એટલે દરેક વ્યક્તિને સફળ જીવનનું એક ચિત્ર પોતાના મનમાં હોય છે કે હું આવો પૈસાવાળો બનું સત્તાવાળો બનું કે સેવા કરું વગેરે એટલે જો નિર્ણય જીવનમાં સાચો હોય જીવન દ્રષ્ટિ સાચી હોય તો જીવન સાચું થાય ને સાચી જીવન દ્રષ્ટિ કોને કહેવાય શુદ્ધ જીવન કોને કહેવાય એ આપણને ગુરુજનો શીખવાય છે અને આપણો જન્મ ધર્માર્થે છે મોક્ષાર્થે છે એ મોક્ષ અને ધર્મની શિક્ષા ગુરુજનો આપે છે અનાદિકાળથી ચાલી આવતી આ જ્ઞાન પરંપરા આજે આપણા ગુરુજન સુધી આપણી પાસે આવી છે આપણે સૌ પુણ્યશાળી છીએ કે આપણને આવા ગુરુઓ મળ્યા આ જ્ઞાનનો વારસો અનાદિકાળથી ગુરુઓએ સાચવી અને શિક્ષો શિષ્યોને આપે છે એ વારસો આપણા સુધી આવે અને એને આપણે જીવનમાં ચરિતાર્થ કરીએ અને આગલી પેઢી પણ આપણી પવિત્ર થાય આપણે શ્રેષ્ઠ રાષ્ટ્રનું ભારત સમૃદ્ધ રાષ્ટ્ર અને એક આદર્શ રાષ્ટ્ર બને એના માટે પ્રયત્નશીલ થઈએ એવા સૌને આશીર્વાદ